અંજારની ચૌદસો એંસીમી સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ અંજાર નગરપાલિકા દ્વારા અંજાર શહેરના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી આ અવસરને સ્મારક બનાવતા શહેરીજનોની વિશાળ સંખ્યા સાથે શોભાયાત્રા અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા શોભાયાત્રા અને પૂજન વિધિ કરાઈ આ દિવસની શરૂઆત ઢોલ અને શરણાઈ સાથે શોભાયાત્રાથી થઈ હતી જે અંજાર નગરપાલિકા કચેરીથી શરૂ થઈ અજે મંદિર સુધી પહોંચી હતી શોભાયાત્રામાં કળસધારી બાલિકાઓ મહાનુભાવો એનસીસી કેડેટ્સ પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો જોડાયા હતા અજેપાળ મંદિરે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ પણ યોજાઈ હતી જેનું માર્ગદર્શન શાસ્ત્રી શ્રી દેવેન વ્યાસે સંભાળ્યું આ પછી ગંગાનાગા ખાતે ખીલી પૂજન અને તોરણ વિધિ યોજાઈ હતી વિશેષ સન્માન કાર્યક્રમ યોજાયા ટાઉનોલ ખાતે આ કાર્યક્રમના મુખ્ય આકર્ષક તરીકે અંજાર નગરપાલિકા ભૂતપૂર્વ પ્રમુખોને સન્માનિત કરવામાં આવ્યા ધારાસભ્ય ત્રિકમભાઈ છંગાના વરદસ્તી શ્રી વસંતભાઈ કોડરાણી શ્રીમતી પુષ્પાબેન ટાંક અને અન્યને તેમની સેવાને માન આપી સન્માનિત કરાયા હતા તે ઉપરાંત વિવિધ ક્ષેત્રમાં સફળતા મેળવનાર શહેરીજનો વરિષ્ઠ નાગરિકો અને રમતગમત મહોત્સવમાં વિજેતા વિદ્યાર્થીઓને પણ ઇનામ વિતરણ કરવામાં આવ્યું વિશિષ્ટ ઉપસ્થિતિ અને ઉક્તિઓ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ શહેરીજનોની શુભકામનાઓ પાઠવી હતી અને સન્માનિત થયેલા લોકોને તેમની સેવા કાર્યો માટે અભિનંદન આપ્યા હતા નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોટરાણીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા કહ્યું કે દરેક નાગરિકે પોતાની ક્ષમતા મુજબ શહેરના વિકાસમાં યોગદાન આપવું જોઈએ વિશેષ પ્રવૃત્તિઓમાં સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રાઉન્ડ ખાતે રમત ગમત જેમાં નગરપાલિકા શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ઉપસ્થિત મહાનુભાવો અને આયોજન ટીમ આ ભવ્ય કાર્યક્રમમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાન અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી આ કાર્યક્રમના સફળ આયોજન માટે ચીફ ઓફિસર પારસકુમાર મકવાણા નગરપાલિકા કર્મચારીગણ અને શિક્ષક મંડળે મહેનત કરી હતી અંજારના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસે આ ભવ્ય કાર્યક્રમમાં શહેરના લોકોનો ઉત્સાહ અને સહભાગિતાએ આ અવસરને યાદગાર બનાવી દીધો અહેવાલ દિનેશ જોગી અંજાર દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ 99308 મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો ઝીરો નાઇન વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ

છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જમ્બો બોર કિંગ જાંબુ મિયાજાંકી આંબા રેડ રેમ પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફાઇવ ફોર વન એઈટ નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ ફાઇવ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ સંગાર નાઇન ફોર ફાઇવ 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 ઝીરો વન શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોળી સાઇડર ચણિયા ચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો